હેલો ફ્રેન્ડસ, હું છું અલ્પા અને ફરી એકવાર એક સરસ મજાની homemade રેસીપી અને એ પણ બનાના કેરેમલ કેક, જે ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી બની જાય છે અને ઘરના પડેલા મટીરિયલ્સમાંથી જ બની જાય છે. નહીં તો એમાં એકદમ નરમ સ્પોન્જી તમે જોઈ શકો છો કેટલી ફ્લફી, આ રીતે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અને ઘરમાં પડેલી વસ્તુથી બની જાય છે આ cake. નથી તમારે બહારથી કોઈ પણ વસ્તુ લાવવા માટે ખર્ચો કરવો પડતો. આ બનાના કેરેમલ કેક બનાવવા માટે આ રીતે લોખંડની એક પેન લેવાની છે તો કે અથવા તો નોનસ્ટિક કોઈ પણ, અને એમાં આ રીતે સ્ટેન્ડ મૂકવાનું છે. તમે ઈચ્છો તો પ્લેટને પણ ઊંધી કરીને રાખી શકો છો. ત્યાર પછી બે કેળા લીધા છે છાલ ઉતારીને, એને સ્પૂન વડે અથવા ફોર્ક વડે આ રીતે મેશ કરી લેવાના છે કેળાને. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ કરી શકો છો, પરંતુ એની આ રીતે એની આ રીતે તમારે એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ કેળાની. પાકા કેળા હશે તો વધારે સારું. આ રીતે તમે કેળાને આ રીતે મેશ કરી લેવાના છે. અને તમે જોઈ શકો છો કે કેળા બરાબર મેશ થઈ ગયા છે, એમાં લમ્સ ન રહેવા જોઈએ આ રીતે. ફ્રેન્ડ્સ, હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યાર પછી મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે અડધો કપ. તમે ઈચ્છો તો મેંદાનો લોટ અથવા સૂજી પણ લઈ શકો છો. ત્યાર પછી મેં એક ચમચી મેલ્ટ કરેલું ઘી લીધું છે અને ત્યાર પછી મેં અહીંયા દળેલી ખાંડ અડધો કપ લીધી છે અને થોડુંક દૂધ લીધું છે એને બરાબર મિક્સ કરવા માટે. હવે આપણે આ બેટરને સરસ રીતે આ રીતે મિક્સ કરી દઈશું, જેમાં એક પણ લમ્સ ન રહે, એકદમ સ્મૂથ અને લીસું બેટર હોવું જોઈએ આ રીતનું. હવે આપણે એને રેસ્ટ આપશું. હવે cake બનાવવા માટે મેં અહીંયા એક તપેલી લીધી છે એલ્યુમિનિયમની અને એક પેપર છે એને ઓઇલવાળું કરીને રાખી દીધું છે. તમે બટર પેપર પણ યુઝ કરી શકો છો. અને ત્યાર પછી મેં અહીંયા થોડાક ઈનો લીધો છે અને એને એક્ટિવેટ કરવા માટે લીંબુનો રસ કમ્પલસરી નાખવો જરૂર છે અને મિક્સ કરવાનું છે. હવે આ રીતે કન્સિસ્ટન્સી જો હોવી જોઈએ. જુઓ દર્શક મિત્રો, એકદમ ઇઝીલી આપણું બેટર આ રીતે એની જાતે જ એમાં આવી જાય છે. અને હવે આપણે તપેલીને થોડીક આ રીતે ટેપ કરી દઈશું, જેથી આપણું ખીરું એકદમ એમાં ગોઠવાઈ જાય. હવે પેનને આપણે પ્રીહીટ કરેલી છે દસ મિનિટ પહેલાં અને એને આપણે ઉપર કોઈ પણ એવું વાસણ રાખી દઈશું અને એની ઉપર વજન મૂકી દઈશું, જેથી ક્યાંથી પણ સ્ટીમ બહાર ન જાય. વીસથી પચીસ મિનિટ પછી આપણે એને ચેક કરવાનું છે. ત્યાર પછી મેં અહીંયા દળેલી ખાંડ એક બીજી તપેલીમાં લીધી છે. આપણે કેરેમલ સોસ બનાવી એને એની જાતે જ મેલ્ટ થવા દેવાની છે અને પાંચ મિનિટ પછી આપણે એને આ રીતે હલાવશું. જ્યારે અંદરથી એની જાતે મેલ્ટ થવા મળે તો આજુબાજુની બધી સુગર છે એ આપણે એની સાથે મિક્સ કરી દઈશું આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણી આ દળેલી જે ખાંડ છે એ બરાબર મેલ્ટ થવા આવી છે અને આ રીતે આપણો કેરેમલ સોસ બળી ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. ધીમી આંચ પર હલાવતા રહેવાનું છે. ત્યાર પછી મેં થોડું દૂધ એડ કર્યું છે. હવે દૂધ નાખ્યા પછી આપણે એને હલાવવાનું નથી, બે ત્રણ મિનિટ આ રીતે થવા દેવાનું છે. પછી થોડુંક અમથું બટર નાખ્યું છે, એ બિલકુલ ઓપ્શનલ છે. અને પછી આપણે એને આ રીતે હલાવવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે બધું જ એકની સાથે મિક્સ થઈ ગયું છે, દૂધ, ઘી અને ખાંડ. આ રીતે તમે જોઈ શકો છો. અગર અગર તમને કોઈ ગઠ્ઠા જેવું લાગે તો તમે એને બહાર નીકાળી શકો છો. આ રીતે આપણો કેરેમલ સોસ તૈયાર છે, એને આપણે ઠંડો થવા દઈએ. હવે આપણી cake ને આપણે ચેક કરીએ. વાવ, મસ્ત મજાની આપણી cake ફૂલી ગઈ છે. હવે આપણે ટૂથપીક અથવા તો છરીની મદદથી ચેક કરી લેશું, એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે આપણી cake બરાબર તૈયાર થઈ ગઈ છે. અગર તમે તપેલીમાં બનાવતા હોય તો વીસથી પચીસ મિનિટ અને ઓવનમાં બનાવતા એકસો સાઠ ડિગ્રીમાં તમારે એને બેક કરવાનું છે. હવે આપણે cake ને ઠંડી થવા દેશું.
અને ત્યાર પછી આપણે જોશું કે હવે આપણે આગળની પ્રોસેસ જોશું. અહીંયા મેં એક વ્હાઈટ ચોકલેટ લીધી છે, તમે મિલ્કી બાર પણ લઈ શકો છો. થોડું દૂધ એડ કર્યું છે, થોડુંક અમથું ઘી એડ કર્યું છે. હવે આપણે એને થોડુંક ગાઢું એવું મિક્સર બનાવીશું અને ત્યાર પછી ખાવાનો ફૂડ કલર મેં અહીંયા લાઇટ યલો કલર એડ કરેલ છે. અને ત્યાર પછી જે આપણે કેરેમલ સોસ હતો એમાં મેં હજી થોડીક, મને કોફીની સ્મેલ બહુ ગમે છે તો મેં એ થોડી કોફી એડ કરી છે. આ બિલકુલ ઓપ્શનલ છે. હવે આપણે cake ને તપેલી આપણે કોઈ પણ પ્લેટમાં કે થાળીમાં ઊંધી કરીને જોશું. આપણી cake એની સાઈડ છોડી દીધી છે અને સરસ મજાની આપણી આ cake સ્પોન્જી તૈયાર છે. તમે જોઈ શકો છો, ક્યાંયથી તૂટેલી નથી, મસ્ત મજાની આપણી આ cake હવે તૈયાર છે. હવે આપણે cake ને ડેકોરેટ કરવા તરફ જઈ રહ્યા છીએ એકદમ ઘરની બનાવેલી વસ્તુથી. હવે આપણે કેરેમલ સોસ છે એને આપણે એની ઉપર સ્પ્રેડ કરીશું. ધીમે ધીમે આપણે આરામથી આ કામ કરવાનું છે. બટર લગાવવાની નાઈફ છે એમ લીધી છે, તમે સ્પેચ્યુલાની મદદથી પણ લગાવી શકો છો. આની કન્સિસ્ટન્સી તમને બહારના વ્હીપ ક્રીમ જેવી નહીં મળે, પણ ખૂબ જ સરસ આનો ટેસ્ટ આવે છે. દોસ્તો, તમે જોઈ શકો છો આ રીતે. અને એ થોડુંક અમથું સાઈડ સાઈડ ઉપર પણ આ રીતે આવી જશે, તો અહીંયા પણ આપણે એને કવર કરી લેશું આનાથી જ. કેરેમલ સોસથી આપણે સાઈડ પર પણ આ રીતે નાઈફ, બટર નાઈફથી આ રીતે ત્યાં પણ આપણે આ કેરેમલ સોસ લગાવીને સરસ મજાની cake ને આપણે ચારે બાજુથી આ રીતે કવર કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ શાઇનિંગવાળીને ગ્લોસી આપણી ચેક cake લાગે છે. અને ત્યાર પછી અહીંયા તમારી પાસે જો નોઝલ હોય અથવા તો કોઈ પણ કોન હોય, એનાથી આ રીતે આપણે જે ચોકલેટ મેલ્ટ કરેલી એના ફ્લાવર અથવા ડોટ, તમને જે પણ ડિઝાઇન હોય તે પણ મેં એને બિલકુલ homemade નો લુક લાગે એ માટે ખાલી થોડું અમથું એમાં ડેકોરેશન કરેલ છે ચોકલેટથી. અને ત્યાર પછી મેં એમાં ડ્રાયફ્રૂટ આમાં આ રીતે એડ કર્યા છે, જેથી બિલકુલ homemade આપણે લુક આપવો છે. તો આ રીતે તમે આ રીતે cake ને સજાવી શકો છો. દોસ્તો, તમને મારી આ cake બનાવવાની રેસીપી કેવી લાગી તે કહેજો. નથી આમાં ઓવનની જરૂર, ન એગની જરૂર, ન કોઈ કલરની જરૂર. અને આ રીતે બિલકુલ જ્યારે બી તમારા ફેમિલી મેમ્બરને મન થાય, કોઈ બી ઓકેઝન ઉપર તમે આ રીતે cake બનાવી શકો છો. એકદમ easy છે અને બહુ ફટાફટ બની જાય છે. તો તમે ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ cake બનાવવાની રેસીપી કેવી લાગી અને ચોક્કસ લાઇક કરજો અને શેર કરજો રેસીપીને. અને ફરી એકવાર આપણે એક આવી જ આસાન અને homemade રેસીપી સાથે ફરી મળીશું. દોસ્તો, તમને cake બનાવવાની આ રેસીપી પસંદ આવી તો બીજી પણ homemade cake તમને કઈ પસંદ છે એ તમે ચોક્કસથી કહેજો. તો અને તમે cake બનાવો છો તો તમને કઈ ફ્લેવર પસંદ છે એ પણ કહેજો. આ રીતે તમે કટ કરીને જોશો તો ખૂબ જ તમે એનું સ્ટ્રક્ચર જુઓ, કેટલી ફ્લફી અને કેટલી એ જાળીદાર બની છે. તમે આ રીતે એક સરસ મજાની cake નો એન્જોય કરી શકો છો. Enjoy your cake. Thank you so much.